વાલા ભક્તો, જય સ્વામિનારાયણ. એક વાત કરવી છે. વાત છે જૂની, પણ છતાંય છે નવી. નવી છે છતાં જૂની, બરાબર. અને આ વાત એવી છે કે આપણે સંસાર વ્યવહારમાં, આપણે એટલે ગ્રસ્તો ભક્તો, ઘણી વખત મોટી ભૂલ કરતા હોય છે અને ભૂલનું પરિણામ ઘણા લોકોને આવતું પણ હોય છે. સ્વામિનારાયણ ભગવાને વાત કરી છે કે ગ્રસ્ત ભક્તો હોય તેમણે ભગવાન ઉપર, આચાર્ય મહારાજ ઉપર, સદગુરુ સંતો ઉપર, મંદિરના અધિકારી કોઈ પણ સંત, અધિકારી કોઈ પણ સંત, અધિકારીમાં કોઠારી આવી જાય, ચેરમેન આવી જાય, પછી ભંડારી હોય કે પૂજારી હોય એ પણ એવા અધિકારીમાં આવી શકે. ચેરમેનની બદલીમાં કે કોઠારીની બદલીમાં કોઈ કામકાજ મંદિરનું સંભાળતા હોય, કાર્યભાર ચલાવતા હોય એ પણ આવી શકે. આવા કોઈ ઉપર લગ્નની કંકોત્રી મોકલવાય નહીં. હા, તમને આ વિચિત્ર લાગે છે ને, પણ છે ચિત્રિત હો. હા, ચિત્રિત એટલે લેખિત છે. હા, ભલે વિચિત્ર રહ્યું. તમને એમ થાય, ગ્રસ્તોને એમ થાય કે અમારે મંગલ પ્રસંગ આવ્યો છે તો ભગવાનને આમંત્રણ આપીએ, પત્રિકા મોકલીએ. તમને એમ થાય સંતોને મોકલીએ, તમને એમ થાય આચાર્ય મહારાજને મોકલીએ. હા, પણ એ રોંગ છે. હા, જુઓ, મુક્તાનંદ સ્વામીનું એક કીર્તન છે. હવે આજકાલના આધુનિક કવિનું કીર્તન હોય અને એમાં આ વાત આવે તો તો એમ થાય કે ના, એ ખોટું છે. પણ હવે મુક્તાનંદ Swami બોલે છે, ના બોલે છે એમ નહીં, પણ મુક્તાનંદ Swami લખે છે, શ્રીજી મહારાજ બોલ્યા છે, મુક્તાનંદ Swami લખે છે. વળી બીજી સુખદાયી શિખામણ પ્રેમે કરી ઉરધારો, વચન પ્રમાણે રહી ભજો હરીને.
વચન પ્રમાણે રહી અને ભગવાનનું ભજન કરો. મોહાદિક રિપુને મારો, મોહ આદિક શત્રુને મારો, એ કે એને જીતો. હવે સાંભળો, હવે સાંભળો. પોતાને ઘેર વિવાહ આદિક મંગલ કારજ હોય રે. વિવાહ આદિક, પછી આદિકમાં ચાંદલો હોય, સગપણ ચાંદલો, શ્રીમતના સંસ્કાર હોય, કોઈ પણ આવા, બરાબર. અમ ઉપર કંકોત્રી તેની ક્યારે ન લખવી કોઈ. અમ ઉપર કંકોત્રી તેની ક્યારે ન લખવી કોઈ. આ જે પ્રસંગ કીધા ને, વિવાહ, ચાંદલો, સગપણ, સગાઈ, શ્રીમંતના સંસ્કાર વગેરે કોઈ, એ સમયમાં અમારી ઉપર કંકોત્રી તમારે લખવી નહીં. આમ સ્વામિનારાયણ ભગવાન બોલે છે અને મુક્તાનંદ Swami લખે છે. આચાર્ય કે મોટેરા સાધુ મંદિરના અધિકારી તે પર પણ કંકોત્રી ક્યારે લખવી નહીં એ વિચારી. જો હવે આમાં બાકી રહ્યું કાંઈ કયો? હા. તેમજ મરણની કાળા ખરી પણ હરિ ગુરુ પર ન લખાય. લેણ દેણ વ્યવહાર કર્યાથી જન અપરાધી થાય. હરિ ગુરુ સંગે વ્યવહાર કરીને શિષ્યને અવગુણ આવે. મુક્તાનંદ કહે શ્રીમુખવાણી, શ્રીમુખ એટલે સ્વામિનારાયણ ભગવાનની વાણી, તે ભવપાર ન અપાવે. આમ થાય તો એ ભવસાગર પાર ન પામ્યો. હા, આવી વાત છે. મંદિરમાંથી કોઈ વસ્તુ લેવી નહીં. સમજો, એક્ઝામ્પલ, તમારે થોડુંક કાંઈક ખોદકામ આવ્યું અને મંદિરમાં તો ત્રિકમ હોય, પાવડા હોય, કોદાળી હોય, કોયસું હોય, બધું હોય, તો એક મંદિરમાંથી લાવી. આપણે તો મંદિરના આપણે હરિભગત છે, મંદિરમાં આપણું ખૂબ આમ આગળનું સ્થાન છે આપણું, તો શું ના પડે, સ્વામી એક ત્રિકમ કોદાળી પાવડો આપો ને, હમણાં કલાકો પાછા. હવે તમને ના ન પાડી શકાય એવા તમે હરિભગત હો, તો હવે શું કરવું? બરાબર? ના પાડે તો દુઃખ થાય, દુઃખ થાય તો અભાવ આવે, અભાવ આવે તો અવગુણ આવે, અવગુણ આવે એટલે બગડે. એટલે કાંઈ લેવું નહીં અને દેવું નહીં. સ્વામી લ્યો આટલું, આ તમે અમારું ઉસીનું કામ છે તેમ છે, આવી વાત છે. એટલે તમે કીધું ને વિચિત્ર વાત છે, પણ છે ચિત્રિત.
આ જૂની છે પછી નવી, નવી છે પણ જૂની. હા, આજકાલની વાત નથી. સારું વાલા ભક્તજનો, જો તમારું મંગલ તમારે ઈચ્છવું હોય તો સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા છે કે મંદિરમાં કંકોત્રી ભગવાનને પણ લખવાની ના પડે. શું કીધું તમે? આમાં ઉપર કંકોત્રી તેની ક્યારે ન લખવી કોઈ. આમાં ઉપર ભગવાન સ્વામિનારાયણ પોતે બોલે છે. જો, અને કંકોત્રી તો લખાય નહીં. ફોન કરી દો તમે, મોબાઈલ ફોન હોય એટલે કરી દો કે Swami આટલા વાગે અમારા વરઘોડિયાને હાર પહેરાવા આવજો. અને કોઈ એવા હોય એમ થાય કે હાલો દક્ષિણા મળશે, એટલે કન્યાને હાર પહેરાવે, વરરાજાને હાર પહેરાવે. બોલો, આ તમારું બહુ મોટું વિઘ્ન ભરેલું કાર્ય છે. આવું તમે કરો તો ભલા થઈને આ રવાડે ચડશો નહીં. હા, તમારે તમારો મંગલ પ્રસંગ નિર્વિઘ્ન કરવો હોય. નિર્વિઘ્ન ક્યાં સુધી? કે તમારી જિંદગીમાં છૂટાછેડા ન થાય, વિક્ષેપ ન થાય, પુત્ર સંતાનની વગેરેની પ્રાપ્તિ પાછી થાય. બરાબર? આ બધા વિઘ્નો આવે ક્યારેક ક્યારેક. હા, બરાબર. હવે લગ્નમાં કાંઈ વાંધો ન આવે, પણ સંતાનની ઉત્પત્તિ પાન સંતાન પ્રાપ્તિ ન થાય તો, કે છૂટાછેડા થઈ જાય તો, કે બીજું કંઈક વિક્ષેપ આવી જાય તો, બેમાંથી એક ઉકલી જાય તો, જો કે કાયમ માટે ઝઘડા થયા કરતા હોય તો, આ બધા વિક્ષેપોથી જો રહિત થવું હોય તો આચાર્યને નહીં, મંદિરમાં નહીં, સંતોને નહીં, સદગુરુ નહીં, કોઈ અધિકારી સંતને પત્રિકા લખાય નહીં, મોબાઈલ ફોન કરીને બોલાવાય નહીં, આવી જાઓ ત્યારે આમ છે તેમ છે. હા, એક ક્વેશ્ચન છે, તમારે એમ થાય કે લગ્ન આવે છે, બરાબર, મા મહિના એમ માનો કે પાંચમા મહિનામાં લગ્ન છે, તો ચોથા મહિનામાં તમે આ વિધિ બધી કરાવી લ્યો. કઈ વિધિ? પધરામણીની, અને જમાડી દો સંતોને લગ્ન પહેલા. પણ લગ્નમાં નહીં. હા, પત્રિકા તો રહી જ, ધ્યાન ધ્યાન રાખજો, પત્રિકા નહીં, નહીં તે નહીં. હા, જય સ્વામિનારાયણ. સારું એટલું રાખજો. <laughs>